આવી અનુભૂતિ પામ્યા પછી એ પોતાને રાધા સ્વરૂપ જ માનવા લાગ્યા. રાધાના જીવનનો વિચાર કરતા કરતા એમણે પોતાના વ્યક્તિત્વનો પણ લય કર્યો અને બીજી રાધામાં પોતાનું રૂપાંતર કર્યું. એનું પરિણામ અદ્ભુત આવ્યું. રાધાના જીવનનું જે સર્વશ્રેષ્ઠ લક્ષણ મનાય છે તે મહાભાવ એમનામાં પૂરેપૂરો વ્યક્ત થઈ રહ્યો. શી એ અવસ્થા હતી! પોતાના વ્યક્તિત્વને ભૂલીને એ પોતાને કૃષ્ણ સ્વરૂપ માનવા લાગ્યા. સ ચરાચર વિશ્વમાં એમને બધું કૃષ્ણમય ભાસવા લાગ્યું. વિરહી વિભો પ્રિયામયમ પરિપશ્યામિ ભવન્મયમ જગત ની ભાવના એમણે પ્રત્યક્ષ રીતે અનુભવી. ભૈરવી બ્રાહ્મણી અને વૈષ્ણવચરણ જેવા ભક્તોને આશ્ચર્ય થઈ પડ્યું. તેઓ જાણી ગયા કે જે અવસ્થા રાધાની અને શ્રી ચૈતન્યની થયેલી તે જ અવસ્થા શ્રી રામકૃષ્ણની પણ થઈ છે.